સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10ના પ્રથમ કાવ્યમાં વૈષ્ણવજન. vaishnavajan kavya ધોરણ 10માં પ્રથમ કાવ્ય અને નરસિંહ મહેતાના, હંમેશા નરસિંહ મહેતાના પ્રથમ કાવ્યો ગુજરાતી પાઠ્યપુસ્તકમાં હોય છે. ધોરણ 9માં સાંજ સમય શામળિયો તમે ભણીને આવ્યા છો, તો અહીંયા પણ પહેલું કાવ્ય નરસિંહ મહેતાનું છે. નરસિંહ મહેતાનું ઉપનામ પણ તમને ખબર છે, કેમ કે તમે નવમા ધોરણમાં ભણીને આવ્યા છો. 15મી સદીમાં એમનો જન્મ થયો છે. 15મી સદી એટલે ઈસવીસન 1401 થી 1499 સુધીનો સમયગાળો. એમને આદિ કવિ કહેવામાં આવે છે, કેમ કે સૌ પ્રથમના કવિ છે. ગુજરાતી સાહિત્યમાં સૌ પ્રથમ કવિતાઓ એમની મળે છે, એટલે આદિ એટલે ખૂબ જૂના, પુરાણા એવા કવિ નરસિંહ મહેતા. એમનો જન્મ તળાજા, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં થયો છે અને એમનું વતન જુનાગઢ જિલ્લો ગણવામાં આવે. કાવ્ય આપણે જોઈએ. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. હવે પરીક્ષામાં તમારે આના ઓવરઓલ બધા જ લક્ષણો દર્શાવવા પડે. 3 માર્કનો સવાલ આવે છે. હવે એમાં થોડીક નરસિંહ મહેતા વિશે પૂર્વ ભૂમિકા બાંધીને તમારે પ્રથમ લક્ષણથી છેલ્લા લક્ષણ સુધીની વિગત લખવાની હોય છે. એમાં આમાં કયું તમને લક્ષણ દેખાઈ આવે છે? પ્રથમ બે પંક્તિમાં વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ. આ શબ્દ આમાં સમજવા જેવો છે. પીડ પરાઈ, પીડ એટલે દુઃખ અને પરાઈ એટલે બીજાની, એટલે બીજાનું દુઃખ, આવો અર્થ તમે લઈ શકો. વૈષ્ણવજન, વૈષ્ણવજન એટલે હરિનો માણસ, વિષ્ણુનો માણસ, ભગવાનનો માણસ. આને તમે સામાસિક પદ તરીકે લો તો કર્મધારી સમાસ થાય. કેમ? તો કે જન કેવો? તો કે વૈષ્ણવ, વિશેષણના રૂપમાં આપ્યું છે, એટલે કર્મધારી સમાસ થાય. હવે વૈષ્ણવજન કોને કહેવાય? તો કે બીજાના દુઃખને જાણે, પર દુઃખે ઉપકાર કરે. જો પેલા જાણે કે શું દુઃખ છે, પછી બીજાના દુઃખે ઉપકાર કરે. એ બીજાના દુઃખ ઉપર એ કંઈક એવું કરે કે દુઃખ દૂર થાય, એને મદદ કરે. ઉપકારનો મતલબ થાય મદદ. અને તોય મન અભિમાન ન આણે રે. આપણે લોકો શું કરતા હોઈએ છીએ, કોકને થોડીક મદદ કરીએ ને તો મોટી મોટી વાતો હાંકીએ, જેમ કે આ બધા નેતાઓ કે અમે આમ કર્યું, અમે આમ કર્યું. પણ વૈષ્ણવજન કોને કહેવાય? બીજાના દુઃખને જાણે, એમાં મદદ કરે, ઉપકાર કરે અને છતાં પણ મનમાં અભિમાન કરતો નથી. પેલા જેવું એક હાથે દાન કરેલું બીજા હાથને ખબર પણ ન પડે, એટલે કે જે પોતે કાર્યો કર્યા છે એ કંઈ ગાવાની જરૂર નથી. તો એક આ લક્ષણ આપણી પાસે નીકળે છે. બીજી પંક્તિમાં જોઈએ, સકળ લોકમાં સહુને વંદે. સકળ એટલે આખું, સમગ્ર.
સમગ્ર જગત બધાને વંદન કરતો હોય, એટલે કે જ્યાં ત્યાં નમતો જાય એમ નહીં, પણ વંદનનો ભાવ રાખે, નિંદા ન કરે કેની રે. અહીંયા કેનીનો અર્થ થાય કોઈની, કોઈની પણ નિંદા કરતો નથી. પહેલું લક્ષણ છે કે બીજાના દુઃખમાં મદદ કરે અને અભિમાન નથી કરતો. બીજું લક્ષણ છે આખા જગતમાં બધાને વંદન કરે છે. ત્રીજું લક્ષણ છે કોઈની નિંદા કરતો નથી. પછી વાચ કાચ મન નિશ્ચલ રાખે. વાચ એટલે થાય વાણી, કાચ થાય એટલે ચારિત્ર, અને મન નિશ્ચલ. નિશ્ચલનો મતલબ થાય નિર્મળ, શુદ્ધ, ચલ વગરનું કે કપટ વગરનું. એટલે વાણી, ચારિત્ર અને મનને નિર્મળ રાખે. જો આ પંક્તિમાં ત્રણ લક્ષણો આપ્યા છે. આખા જગતમાં બધાને વંદનનો ભાવ રાખતો હોય, કોઈની નિંદા કરતો ના હોય, વાણી, ચારિત્ર અને મનને શુદ્ધ રાખતો હોય, એવા વૈષ્ણવ જનની ધન્ય ગણાય છે. જનની એટલે માતા, કે એવા વૈષ્ણવજનની માતાને ધન્ય ગણવામાં આવે છે, કેમ કે એણે એ વૈષ્ણવજનને એવા સંસ્કારો આપ્યા હોય છે. તો બે માર્કમાં એ પૂછાય છે કે કોની માતાને, કેવા વૈષ્ણવજનની માતાને ધન્ય ગણવામાં આવે છે. તો આ ત્રણ લક્ષણોને તમારે વિસ્તારથી લખીને લખવું પડે કે ભાઈ આવા વૈષ્ણવજનની માતાને ધન્ય ગણવામાં આવે છે. આવી રીતનો પણ પ્રશ્ન પૂછાય છે કે વાચ કાચ મન નિશ્ચલ રાખે એટલે શું? તો કે વાણી, ચારિત્ર અને મનને શુદ્ધ રાખે. આવું એક માર્કમાં પૂછાય છે. આગળની પંક્તિ જોઈએ. સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી. જો આ દ્રષ્ટિ નથી, આને ધ્રુવ વંચાય છે. સમદ્રષ્ટિ, આ કર્મધારય સમાસ પણ થાય છે, કેમ કે દ્રષ્ટિ કેવી? તો કે સમાન, બધા પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખે. ને તૃષ્ણા, તૃષ્ણાનો મતલબ થાય છે ઈચ્છા. સમદૃષ્ટિ રાખે, બધા પ્રત્યે સમાન જોવાની ભાવના રાખે, એટલે કે સમાન દૃષ્ટિથી જોતો હોય. અને તૃષ્ણા ત્યાગે, તૃષ્ણા એટલે ઈચ્છાઓનો સમગ્ર ત્યાગ કરે. ત્રીજું લક્ષણ છે પરસ્ત્રી જેને માતરે. પરસ્ત્રી એટલે બીજી એવી સ્ત્રી, બીજાની સ્ત્રી, પોતાની સ્ત્રી ન હોય એવી બધી સ્ત્રી પરસ્ત્રી કહેવાય છે અને એને માતા સમાને ગણતો હોય. ત્યાર પછીનું લક્ષણ છે જીહ્વા થકી અસત્ય ન બોલે. ક્યારેય અસત્ય બોલતો હોય નહીં. જીહ્વા એટલે જીભ. પરધન નવ જાલે હાથ રે. પરધન એટલે બીજાનું ધન.
પરાયું ધન કહેવાય છે. તે નવ ઝાલે, નવ ઝાલવું એટલે ન પકડે, ઝાલવું એટલે પકડવું, પોતાના હાથમાં ન લે એવો અર્થ થાય છે. અહીંયા કેટલા લક્ષણો છે? એક, બધા પ્રત્યે સમદૃષ્ટિ રાખતો હોય. બીજું છે તૃષ્ણા એટલે કે ઈચ્છાનો ત્યાગ કરતો હોય, પરસ્ત્રીને માતા સમાન ગણતો હોય, એટલે કે અહીંયા પંક્તિમાં ત્રણ થયા. અસત્ય ન બોલે ચાર, અને પરધન નવ ઝાલે હાથ, પાંચ લક્ષણો આ પંક્તિમાં છે. ત્યારબાદ મોહ માયા વ્યાપે નહીં તેને. સંસારમાં ઘણા લોકો દેખાતા હોય સાધુ જેવા, પણ ઘણી બધી ઈચ્છાઓ હોય. મોહ માયા એટલે મારે આ જોઈએ છે, અમુક વસ્તુનું વળગણ જાતું જ નથી, બધી વસ્તુ લેવાની ઈચ્છા થતી હોય. તો કે આ વૈષ્ણવજન કેવો હોય? એને મોહ માયા વ્યાપતી નથી. અને શું હોય? દૃઢ વૈરાગ્ય તેના મનમાં હોય છે. વૈરાગ્ય એટલે સંસાર પ્રત્યે આસક્તિ ન હોય, કોઈ વસ્તુ પ્રત્યે એટલી મોહમાયા ન હોય, એને વૈરાગ્ય કહેવાય છે. આવ્યો દ્રઢ વૈરાગ્ય જેના મનમાં હોય. જો અહીંયા બે લક્ષણો આપ્યા છે, મોહમાયા તેના મનમાં આવતી નથી અને વૈરાગ્ય એના મનમાં ખૂબ હોય છે. એમને રામ નામ શું તાળી રે લાગી. અહીંયા શુંનો અર્થ થાય જેવો જેવી, રામ નામ જેવી એને તાળી લાગી જાય છે, એટલે બીજું એને કઈ દેખાતું જ નથી. એની તાળીમાં, હરેક તાળીમાં રામનું નામ હોય છે, એટલે કે હંમેશા ભજન કરતો રહેતો હોય છે. સકળ તીર્થ તેના તન મારે. આ પંક્તિ એક માર્કમાં પૂછાય છે. સકળ તીર્થ તેના તનમાં એટલે શું? સકળનો અર્થ તમે જોયો કે સમગ્ર બધું. તીર્થ એટલે યાત્રાધામ, ભગવાનનું સ્થાન. તેના તનમાં, તન એટલે થાય શરીર, એના શરીરમાં જ બધા તીર્થો સમાહિત હોય છે. કોના? તો કે જેને આવી વસ્તુઓ, આવા ગુણો હોય છે એને બહાર કાંઈ દર્શન કરવા જવાની જરૂર નથી, મંદિરના પગથિયા ચડીને ભગવાનને માથું નમાવાની એને જરૂર નથી, કેમ કે એનું અંદર શરીર જ એક ઈશ્વર સ્વરૂપ બની જાય છે કે જેને આવા લક્ષણો એની અંદર હોય. એટલે બધા જ તીર્થ એના શરીરમાં જ હોય છે, એનું શરીર તીર્થ સ્વરૂપ બની જાય છે, બીજા એને નમન કરે એવું શરીર થઈ જાય છે. એટલે કીધું છે કે સકળ તીર્થ તેના શરીરમાં હોય છે. આગળ જોઈએ, વડલોભીને કપટ રહિત છે. અહીંયા બે લક્ષણો એક જ વાક્યમાં આપ્યા છે. વણલોભી એટલે લોભ ન કરતો હોય તેવું, કપટ ન હોય તેવું, એને કપટ રહિત કહેવાય. એટલે વણલોભીને કપટ રહિત છે. કામ ક્રોધ નિવાર્યા રે, કામ અને ક્રોધને પોતાનાથી દૂર રાખે છે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા. ભણે એટલે કહે, આ એ વખતનો શબ્દ છે. કહે નરસૈયો તેનું દર્શન કરતા, કોનું? તો કે આવા વૈષ્ણવજન નું જો દર્શન કરી લઈએ તો કુળ 71 તરી જાય છે. તરી જાય છે કે એટલે ઉદ્ધાર થઈ જાય છે. 71 કુળ, 71 પેઢીનો આપણે પુણ્ય આપીએ એટલું પુણ્ય આપણને મળે છે આવા વૈષ્ણવજનના દર્શન કરવાથી. આવા વૈષ્ણવજન, આવા લક્ષણો જેનામાં હોય એવા ભગવાનના માણસના દર્શન કરવાથી 71 પેઢી તરી જતી હોય.
બીજી વાત છે.
ઘણીવાર આ પ્રશ્ન મોટા ભાગે પ્રશ્નની એક ટેગ બને છે, મોટા ભાગે હાઇલાઇટ હોય છે. કેવા વૈષ્ણવજનના દર્શન કરવાથી કુળ 71 તરી જાય છે. જો 2 માર્કમાં પૂછાય તો એક લક્ષણ, બે લક્ષણ, ત્રણ લક્ષણ જણાવીને કહેવાનું કે આવા વૈષ્ણવજનના દર્શન કરવાથી કુળ 71 તરી જાય, તો આ 2 માર્કમાં. ઘણીવાર મોટા સવિસ્તારમાં પૂછાય તો પહેલેથી છેક સુધીના બધા જ લક્ષણો દર્શાવી અને કહેવાનું કે આવા વૈષ્ણવજનનું દર્શન કરતા 71 પેઢી તરી જાય. લક્ષણો જે છે એને તમારે થોડાક ભલે ક્રમમાં ન યાદ રાખી શકો, પણ તમારે આડાવડા આડાવડા લક્ષણો થઈ જાય તો ચાલશે, પણ તમારે અમુક 8થી 10 લક્ષણો એવા હોવા જોઈએ કે જે તમે વૈષ્ણવજનના લક્ષણો તરીકે એને દર્શાવી શકો.
મોટા ભાગની.
શબ્દ સમજૂતી તમને આમાંથી આપી દીધી છે, એટલે શબ્દ સમજૂતી કરાવવાની કંઈ જરૂર લાગતી નથી. સ્વાધ્યાયના પ્રશ્નો પણ કેવા હોય છે, 1 માર્કના, 2 માર્કના અને સવિસ્તાર, એ પણ કહી દીધું છે, એટલે સ્વાધ્યાય કરાવવાની પણ જરૂર મને લાગતી નથી. તો મને લાગે છે કે તમને આ કાવ્ય બરાબર સમજાઈ ગયું છે. આવજો.